વઢવાણ શહેરમાં સગીરાને પીંખી નાખનાર પાંચ નરાધમોને પોલીસે દબોચી લીધા. હવસના હેવાનિયતો દુષ્કર્મ આચરી સગીરાને મારી નાખવાની ધમકી આપતા હતા. વઢવાણા શહેરમાં સગીરાને પીંખી નાખનાર પાંચ નરાધમોને પોલીસે દબોચી દીધા. હવસના હેવાનિયતો દુષ્કર્મ આચરીને સગીરાને મારી નાખવાની ધમકી આપતા હતા અને સુરેન્દ્રનગર વઢવાણમાં રહેતી સગીરા સાથે પાંચ આરોપીએ દુષ્કર્મ કરીને ગર્ભવતી બનાવી દેવાના બનાવ સામે આવતા ખળભળાટ મચી ગયો હતો. આ બનાવ અંગે વઢવાણ પોલીસ મથકે આરોપીઓ વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. મહિલા પોલીસ તંત્ર દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરીને નજીકના સંબંધિત સહિત પાંચેય આરોપીઓને દબોચી લેવામાં આવ્યા હતા. વઢવાણમાં રહેતી એક સગીરા તેની દાદી અને ભાઈ સાથે રહેતી હતી અને તેના ભોળપણનો લાભ લઈને રફીક ઉર્ફે મુન્નો અબ્બાસભાઈ કેરાડિયા તેના ઘરે જઈને દુષ્કર્મ આચરતો હતો. ત્યારબાદ સમીર જહાંગીરભાઈ મલેક, શાહરૂખ જહાંગીરભાઈ મલેક, અલ્તાફ મિર્ઝા અને અવેશ અબ્દુલભાઈ ચૌહાણે પણ સગીરા સાથે દુષ્કર્મ આચર્યું. આરોપીઓ સગીરાને મારી નાખવાની ધમકી આપતા અને સગીરાની તબિયત લથડતા તેને દવાખાને લઈ જવાઈ, જ્યાં તપાસ કરતા તેને છ માસનો ગર્ભ હોવાની વિગતો સામે આવી હતી. આથી પાંચ શખ્સે દુષ્કર્મ ગુજાર્યો હોવાનું બહાર આવતા ગુનો દાખલ થયો. પરિણામે મહિલા પોલીસ મથકના પીઆઈ ટીબી હિરાણી સહિતની ટીમે તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. આ ઘટનામાં રફીક ઉર્ફે મુન્નો અબ્બાસભાઈ કેરાડિયા, સમીર જહાંગીરભાઈ મલિક, શાહરૂખ જહાંગીરભાઈ મલિક અને અલ્તાફ મિર્ઝા અને અવેશ અબ્દુલભાઈ ચૌહાણને હસ્તગત કરીને પૂછપરછ હાથ ધરવામાં આવી.
નગર જિલ્લાના વઢવાણ પોલીસ સ્ટેશનમાં તારીખ પચીસ બે બે હજાર ચોવીસને એક ફરિયાદ નોંધાયેલી છે. તે મુજબ ભોગ બનનાર સાથે જ આ કામે તેમને પાંચેક તોમતદારોના નામ લખાવેલ છે કે જેમને ભોગ બનનાર સાથે એમને લલચાવી ફોસલાવી અને ફરિયાદીના મકાનમાં અલગ અલગ સમયે અલગ અલગ વાર પ્રવેશ કરી અને આ પાંચેય વ્યક્તિએ તેમની મરજી વિરુદ્ધ શરીર બાંધેલ છે, શરીર સુખ માણેલ છે અને આ બાબતે જે ભોગ બનનાર છે તેમને છ મહિનાનો ગર્ભ પણ રહી ગયેલ છે. તો આ બાબતે વઢવાણના જ એવા રહેવાસી એવા રફીક ઉર્ફે મુન્નો અલારખા કેરાડિયા તેમજ સમીર જહાંગીર મલેક, શાહરૂખ જહાંગીર મલેક, અલ્ફાન મિર્ઝા તેમજ અવેશ અબ્દુલભાઈ ચૌહાણ એ પાંચ વ્યક્તિઓ વિરુદ્ધ એમને ફરિયાદ નોંધાવેલ છે. આ ફરિયાદ મુજબ ભોગ બનનાર સામે ભોગ બનનારની સાથે જ છેલ્લા આઠેક મહિનાથી લોકોએ બદકામ કર્યું હોય તે બાબતે ફરિયાદ જાહેર થયેલી છે. હાલ આ પાંચેય તોમતદારોને પોલીસે હસ્તગત કરી અને પૂછપરછ કરવાનું ચાલુ છે.
જી સાહેબ, જે આ ભોગ બનનાર છે તેને કેટલા વર્ષ છે અને શું છે એની વિગત?
ભોગ બનનારની ઉંમર સોળ વર્ષ જેવી છે. તો આ બાબતે પોક્સો સહિતની કલમો લગાડવામાં આવેલી છે.
જી સાહેબ, આ ભોગ બનનાર છે એનો કોઈ સગા પણ આમાં સંડોવાયેલા છે?
આ બાબતે ભોગ બનનારે જે ફરિયાદ જેના વિરુદ્ધમાં લખાવેલી છે તેઓના અને સગાઓના શું સંબંધો છે તે તપાસ દરમિયાન તપાસ કરનાર અધિકારી દ્વારા જાણવામાં આવશે.
એટલે મામા પેલા.